હેલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 25 સપ્ટેમ્બર 2024. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો હવે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1650 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તો 535 રૂપિયાથી લઈ 590 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ઘઉં ટુકડાના ભાવ છે તે 541 રૂપિયાથી લઈ 611 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. જુવાર સફેદના ભાવ છે તે 741 રૂપિયાથી લઈ 826 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. જે જુવાર લાલના ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 999 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. જુવાર પીળીના ભાવ છે તે 430 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. જે બાજરીના ભાવ છે તે 380 રૂપિયાથી લઈ 450 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. જે તુવેરના ભાવ છે તે 1650 રૂપિયાથી લઈ 2070 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. જે ચણા પીરાના ભાવ છે 1310 રૂપિયાથી લઈ 1460 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. જે ચણા સફેદના ભાવ છે તે 2150 રૂપિયાથી લઈ 2980 રૂપિયા છે. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે તે 1360 રૂપિયાથી લઈ 1820 રૂપિયા છે. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે 1375 રૂપિયાથી લઈ 1650 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. જે વાલ દેશીના ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 2075 રૂપિયા છે. હવે જોઈએ સોરી. અને સોરીના ભાવ છે 1320 રૂપિયાથી લઈ 3054 રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. તો વટાણાના ભાવ છે 3060 રૂપિયાથી લઈ 3060 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. જે સિંગદાણાના ભાવ છે તો 1440 રૂપિયાથી લઈ 1520 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જે મગફળી જાડીના ભાવ છે તે 930 રૂપિયાથી લઈ 1194 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. જે મગફળી ઝીણીના ભાવ છે તે 1140 રૂપિયાથી લઈ 1437 રૂપિયા છે. હવે જોઈએ તલી. જે તલીના ભાવ છે તે 2000 રૂપિયાથી લઈ 2600 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. જે એરંડાના ભાવ છે તે 1191 રૂપિયાથી લઈ 1237 રૂપિયા છે. હવે જોઈએ અજમા. જે અજમાના ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 2201 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. જે સુવાદાણાના ભાવ છે તે 1251 રૂપિયાથી લઈ 1692 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. જે સોયાબીનના ભાવ છે તે 880 રૂપિયાથી લઈ 905 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. જે સિંગફાળાના ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1240 રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. જે કારા તલના ભાવ છે તે 3000 રૂપિયાથી લઈ 3690 રૂપિયા છે. હવે જોઈએ લસણ. જે લસણના ભાવ છે તે 3231 રૂપિયાથી લઈ 5000 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1451 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તે 1221 રૂપિયાથી લઈ 1680 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. જે વરિયાળીના ભાવ છે તે 1080 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જે જીરાના ભાવ છે તે 4575 રૂપિયાથી લઈ 5030 રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે 1030 રૂપિયાથી લઈ 1364 રૂપિયા છે. હવે જોઈએ ક્લોઝી. જે ક્લોઝીના ભાવ છે તે 3500 રૂપિયાથી લઈ 3750 રૂપિયા છે.
હવે જોઈએ રાયડો. જે રાયડાના ભાવ છે તે 1040 રૂપિયાથી લઈ 1157 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. જે રજકાના બીના ભાવ છે તે 4500 રૂપિયાથી લઈ 5225 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. જે ગુવારના બીના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1030 રૂપિયા છે. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજ તમારા મોબાઈલમાં સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજ તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.